કઠણ ચોટ છે એ ભાઈ, કઠણ ચોટ છે એ કાળની રે મરણ મોટેરો માં, આ મરણ મોટેરો માં, આમાં કંઈક રાણા ને કંઈક રાજિયા, એ વાલા કંઈક રાણા ને કંઈક રાજિયા. મેલી હાલા ઘર બાર, મેલી હાલા ઘર બાર, એ તે પ્રભુનો રસ દીજીએ, આપણે એ તે વાલાનો રસ દીજીએ. એ બા એ જરૂર જવાના, કોઈ પાછળ કોઈ નો. હા ઉસ્તાદ, આ જન્મા એટલા એ જરૂર જવાના, કોઈ પાછળ કોઈ નો. મરનારાને તમે શું રૂઓ એ વાલા, મરનારાને તમે શું રૂઓ? એ નથી રોનારા રે નાર, નથી રોનારા રે નાર, એ તે પ્રભુનો રસ દીજીએ, આપણે તે વાલાનો રસ દીજીએ. એ બા કોના છોરુને કોના, એ કોના છોરુને કોના, એ વાછરું રે કોના માને રે બા, કોના છોરુને કોના, એ કોના વાછરું રે કોના માને રે બા. અંતકાળે જાવું જીવન એકલું, એ વાલા અંતકાળે જાવું જીવન એકલું. એ હારે પુણ્ય અને પાપ સાથે, પુણ્ય અને પાપ, એ તે પ્રભુનો રસ દીજીએ, આપણે તે વાલાનો રસ દીજીએ, આપણે તે પ્રભુનો રસ દીજીએ. એ બા સંસાર ધુમાડાના, એ સંસાર ધુમાડાના એ બાચકા રે હારી આવે નહીં કામ. રંગ તો પતંગ નો ઉડી જશે એ વાલા, રંગ તો પતંગ નો ઉડી જશે એ વાલા, રંગ તો પતંગ નો ઉડી જશે. જેમ આકડાની કોર, જેમ આકડાની કોર, હેતે પ્રભુનો રસ પીજીએ, આપણે હેતે વાલાનો રસ પીજીએ. ધીરો રમીશ દાન, એ ધીરો રમીશ રંગ મોલ મારે રમીએ દિવસ ને રાત. હું અને મારું મિથિયા કરો એ વાલા, હું અને મારું મિથિયા કરો. રમો પ્રભુની હંગાત, રમો પ્રભુની સંગાત, હેતે પ્રભુનો રસ પીજીએ, આપણે હેતે વાલાનો રસ પીજીએ. જીવન જોબન રાજ ધન અવિચળ રહે ન કોઈ, જો ઘડી જાય સત્સંગ મેં જીવન કા ફલ સોય, જીવન કા ફલ સોય.
વાલા માને બેહેરજો. 100 વર્ષે પડે એને કાળ કહેવાય, 25 વર્ષે પડે એની જ કાળ કહેવાય, એની કાળ જ કહેવાય. વાલા બધાય જાણીએ છીએ વાલા કે સૂરજ ઉગ્યો છે આથમવાનો છે, બધાને ખબર છે સૂરજ ઉગ્યો છે આથમવાનો છે ભાઈ. પણ ટાઈમે આથમે ને એનું આપણને દુઃખ ન લાગે, અધવચ્ચે આથમી જાય ને એનું દુઃખ લાગે. આજે રેખાબેન એની ઉંમર જ્યાં જોગી નહોતી વાલા, પણ હવે આપણે પરમાત્માને એવી પ્રાર્થના કરીએ કે હે મારા નાથ, સાડમિયા પરિવાર એનો જે કાંઈ બગીચો છે એમાંથી એક ફૂલડું તૂટી એને તારા દરબારમાં આવ્યું છે વાલા, તો પરમ કૃપાળુ પરમાત્મા આ જીવને ખૂબ શાંતિ આપજે.
કોણ જાણી શકે કાળને રે, સવારે કાલ કેવું થશે કોણ.
આ કાયામાંથી હંસલો રે ઓચિંતાનો ઉડી જશે. તારા મોટા મોટા બંગલા રે, મોટર ને વાળી ગાડી, તારા મોટા મોટા બંગલા રે, મોટર ને વાળી ગાડી, આ બધી માયા મૂડી, આ બધી માયા મૂડી, આ બધી માયા મૂડી મેલીને, બધી માયા મૂડી મેલીને એક દી વ્યુ જવાનું છે વાલા. કરોડો રૂપિયાની સંપત્તિ હોય તો ભલે, આપણી પાસે લાખો રૂપિયાની સંપત્તિ હોય, મોટા બંગલા હોય, મોટર ગાડી વાડી જે કાંઈ હોય, બધું મૂકીને એક દી વ્યુ જવાનું છે વાલા. આ બધી માયા મૂડી મેલીને ખાલી હાથે જાવું જોશે. તારો દેહ રૂપાળો રે રાખે નહીં ઘરમાં ઘડી, તારો દેહ રૂપાળો રે રાખે નહીં ઘરમાં ઘડી. વિક્રમભાઈ એમના તરફથી આ ધર્માદામાં છે ને? હા, ધર્માદામાં 500 રૂપિયા અમારે વિક્રમભાઈ તરફથી આવે છે. અને રેખાબેનની જય બોલવાની. બોલ રેખાબેનની જય. આ બધી માયા મૂડી મેલીને ખાલી હાથે જાવું જોશે.
તારો દેહ રૂપાળો રે રાખી નહીં ઘરમાં ઘડી, તારો દેહ રૂપાળો રે રાખી નહીં ઘરમાં ઘડી. એ તારા સગાને સંબંધી રે થોડા દીમાં ભૂલી જાશે. તારી હાથી ખોટી વાણી રે વાણી જગમાં રહેશે. તારો પંખીડાનો, તારો પંખીડાનો, તારો પંખીડાનો માળો રે પલકમાં વિખાઈ જાહે. તને મળ્યો રૂડો મનખ્યો રે બાંધી લે ને ભવનું ભાતું. એ થાને રામ ભક્ત પ્યારો રે, થાને રામ ભક્ત પ્યારો રે, ભવસાગર તું તરી જાહે.
અમારે રેખાબેનના દીકરા છે, ક્યાં બેઠા છે? હા હા, એક દીકરો, બે દીકરા, બે દીકરા, દીકરીઓ, બે દીકરીઓ ને બે દીકરા. એ આજ મોઢે બોલું માં, મોઢે બોલું માં, મને મારું હાથે નાનપણ રે. આજ મોટપ બધાઈની મજા એ મને કડવી લાગે કાગડા. અમારે રેખાબેન ના દીકરા ભાઈ, શું નામ છે ભાઈનું? અલ્કેશ, અલ્પેશ, અલ્પેશ અમારે કહેતો હોય વાલા, શું કહેતો હોય? એ આજ મોટા કરીને તેમાં, મોટા કરીને તેમાં તારા ખોળેથી અમને અળગા કર્યા. આજ તારો ખોળો ખોળો ખૂંદવાને માં એ અમને બાળક કરને કાગડા. અમારે રેખાબેન ના દીકરા અલ્પેશભાઈ અને તેમજ અમારે દીકરીઓ શું કહેતી હોય? એ મારી જન્મની દેનારી મારી મારી, એ માં મને તારી યાદ બહુ આવે જો જો. તારી યાદ આવે માડી, તારી યાદ આવે મા, મારા પાપને પાણી પડાવે જો. તારી યાદ આવે મા, મારા પાપને પડાવે જો મારી જન્મની એ દેનારી માં, મને તારી યાદ બહુ આવે જો. મારી જન્મની દેનારી માં, મને તારી યાદ બહુ આવે જો. જય રેખાબેન, જય રેખાબેન, જય રેખાબેન. વાલા, બીજા અમારા રૂપાવટીના ડાયરો બેઠા એટલે એક સોખવટ કરી દઉં. એક વચન દેવાઈ ગયું એટલે મારે આવવું જોઈએ. અમારા ભાઈ છે સગો, પોસી જુઓ. મારે સાહેબ વેલ ઉતારી એને આજ ત્રીજો દિવસ થયો. આંખમાં વેલ ઉતારી એને ત્રીજો દિવસ થયો. ડોક્ટરે મને અઠવાડિયું આરામ કરવાનું કીધું, છતાંય હું આવ્યો. શું કામ? એક વચન અપાઈ ગયું એટલે મારે આવવું જોઈએ વાલા. નકર સાહેબે એમ કીધું મને કે હમણે અઠવાડિયું આરામ કરો વાલા, પણ મેં કીધું નહીં, વચન અપાઈ ગયું એટલે જવું પડે વાલા. એટલે તમે કાંઈક આનંદમાં રહેજો અને મને આનંદમાં રાખજો, એટલે અમને કાંઈક મજા આવે. પારણી પોઢાડીમાં મારા હેતે હાલરડા ગાતી જો, મોર પપૈયા કોયલમાં આંભળવાને આવે જો. એ બા નંદના લાલાને માડી, નંદના લાલાને એમાં જહોદા ઝુલાવે જો. આ નંદના લાલાને એમાં જસોદા ઝુલાવે જો. મારી જન્મની દેનારી માં, મને તારી યાદ બહુ આવે જો. જન્મની દેનારી રેખાબે, તારી યાદ બહુ આવે જો. ક્યા બાત! આ તમાર હૈયું રે હે માળો માં, એ દયાનો મીઠો દરિયો જો.